હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છે બધા મિત્રો? મોજમાં? લેમ્પનો પ્રકાશ બહુ આવે છે. આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. માથું હમણાં બહુ વિખાઈ જાય. અત્યારે વાગ્યા છે સવારના સાડા ચાર. તો માલ હજી બધા બેઠા જ ટાઈટના. મારી મમ્મી ભાખરી બનાવે છે, તો ચાલો બતાવું. હજી સવારના સાડા ચાર જ થયા છે. તો માલ બધા બેઠા છે. જો ક્યાં બેઠા. આ પૂનમ છે. તો આવડિયા પૂનમ, જો કેવા કાન માંડે. જો પૂનમ, જો કેવા કાન માંડ્યા આવડિયારી. અત્યારનું વાતાવરણ જો. બત્તી લઈ આવું, તમને હરખો દેખાડું. છે બત્તી, ચાલો બતાવો તમને. હદ ક્લિયર દેખાય. આ પૂનમ કેવા બેઠા છે શાંતિથી. અહીંયા સમયનું જો કેવું છે કામકાજ ચાલે છે હજી મંડપને. અહીંયા ટેજ બની ગયો છે. હા, ટેજ છે. ધાબેથી બતાવું તમને, ધાબેથી. સાડા ચારે ભાખરી બનાવાય?
હા.
કેમ?
જઈ ઉગીએ જઈ જાગી હતી મળે બનાવો.
અહીંયા આખું ગામ હોતું જ છે. જો ટેજ બની ગયો છે એટલે. આપણો ટાવર કાલ ટાંકો સાફ કર્યો છે ને બધો હેરખો ફિટિંગ કરી દીધો. ઓલો હાલારામે મૂકી દીધો, છેડા દેખાય તમને. તો ચાલો મિત્રો,
ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે.
આપણે જઈ રહ્યા છીએ હવે ગાયું દોવા. ભાખરી થઈ ગઈ છે, ગાયો દોવાનું છે. જઈ રહ્યા છીએ ગાયો દોવા. બહુનો બાંધી દીધો સાસ્તો. સાડા ચારનો કવરાવા છોકરો અમને હમણાં સાડા ચારનો જગાડે મને. સાડા ચારનું ક્યાંય ને જવું છે આમાં કાંઈ ખબર નથી પડતી મને. જો બિચારા માલ લે માલને બારા કાઢી મેલા પાંચ વાગ્યાના દોવાની તૈયારી કરવા મળ્યા છે. અમારા રૂપલબેન અમારા આગળ આગળ હાલ્યા જાય છે. પછી અમારો છે રાવણભાઈ દુર્ગી, જોઈ શકો છો મારી ગંગા છે. આ ગંગા એ તો હું આવીને એટલે આમ તો ફરી ગઈ, દોવાનું હોય ને એટલે. આ સેજલ, આ ગોમતી, કૃષ્ણા, દુર્ગે, આ ગોપી, આ છે અમારી કપિલા. કપિલા બચ્ચું દેવાની છે હમણાં, જોઈ શકો છો મિત્રો. હા કપિલા, કપિલા, બસ. કપિલા છે ને હમણાં બચ્ચું દેવાની છે મારી કપિલા. બસ. બાકી બધા મારે કાઢી મેલા બહાર ઊભા છે બધા માલ ખાડા આવડા કરી રખડવા વયા જાય. અને જો ઓલી આમ કોઈ ગયા ને આમ કોઈ ગયા ને હાલ બધા બાર પૂગી ગયા છે તો રખડવા જાય છે. ગંગાનું ખાંડ લઈને અમારે ગંગા દોવા જવાની છે. મારે હેળાવી લીધું મારું? હે દોડું આવ્યું, હેળાયું આવ્યું, એવું છે. ગમતી બેન બાંધી દીધા છે. હાલો મૂકી દે. હા, એ આપણે ગંગાને દોવાનું.
હાલો મિત્રો, ગાયું દોવા ગાયું દોવાનો સમય થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે છ. આપણે મળ્યા છે ગાયું દોવા.
અવાજ ન થાવો તો જોરથી બોલો, સંભળાતું નથી.
ચાલો મિત્રો, ગાયું દોવા. ગાયું દોવાનો સમય થઈ ગયો છે.
હા
અત્યારે વાગી ગયા છે સવારના છ.
હા, બબ્બે વાર કેમ બોલ્યા?
અમે ગાયું દોઈ છીએ. અને અમારા છોકરો કવરાવે, ખૂબ હેરાન કરે. હાલો થાંભલી વાહિંદો કરવા પેલા વેલા.
કેમ છે મિત્રો, મોજમાં? આપણે આવ્યા છે ઈટિયા મારા મામાની ત્યાં. આજે એવડા માંડવી કાઢે છે, તો હું ને મારા મમ્મી આવ્યા છે. મારા મમ્મીને ક્યાં થા દવા ત્યાં ભેહું ને એ બધું બાંધે છે. આ આંબાવડી આગળ કાઢે છે માંડવી, ચાલુ છે જરૂર. તો તમને બતાવીએ. ચાલો, માંડવી કામ થઈ ગયું. ચાલો માંડવી કાઢવાનું. તમે તો દેખાતાય નથી, આમાં દેખાતાય નથી.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ, જય મુરલીધર, જય ગૌ માતા.